રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઇડ્સ ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે કપાસની અંદર ફાલની દવા કઈ વાપરવી જોઈએ. તો ખેડૂત મિત્રો, અત્યારે કપાસ મોટા ભાગે આપણે જોઈએ તો સાઠ દિવસ ઉપરના કપાસ થઈ ગયા છે. અમુક અમુક કપાસ જે છે પંચોતેર, એસી કે નેવું દિવસ સુધીના પણ થઈ ગયા છે. તો આવા સમયે ખાસ કરી અને ફાલની દવાની આપણે જરૂરિયાત રહેતી હોય, કારણ કે વધારેમાં વધારે જો આપણે કપાસનું ઉત્પાદન લેવું હોય તો એની અંદર જરૂરી છે કે વધારેમાં વધારે પ્રતિ છોડ આપણને ઝીંડવા લાગે અને વધારેમાં વધારે એ રીતે આપણને ઉત્પાદનમાં ફાયદો થઈ શકે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ કે એમિનો એસિડ બેઝ દવા, કે જેના અંદર મેઇન કન્ટેન્ટ જે છે એમિનો એસિડ આવતું હોય, તો એવી દવા વાપરવાથી છોડનો વાનસ્પતિક જે વિકાસ છે એ વિકાસ શરૂ રહેતો હોય અને સાથે સાથે ફાલ જે છે એ વધારે અને ટૂંકી ઘડીએ લાગતો હોય. તો એવી દવાની વાત કરીએ તો એના અંદર તમે જોઈ શકો છો, આ છે સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સનું ફલમ ગ્રો, સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સનું ફલમ ગ્રો. એના સિવાયની આપણે વાત કરીએ તો બીજી જે પ્રોડક્ટ છે એ કેબીટી કંપનીનું આ છે ઝટકા, બરોબર છે, ઝટકા. અને એની પછીની આપણે વાત કરીએ તો ધર્મજ ક્રોપગાર્ડ લિમિટેડનું રુજુતા, આ તમે જોઈ શકો છો ધર્મજ ક્રોપગાર્ડ લિમિટેડનું રુજુતા. આ ત્રણેય પ્રોડક્ટ જે છે એમનો પ્રતિ પંપ જે ડોઝ છે એ પચીસ એમએલ લેખેનો ડોઝ છે. એક પંપની અંદર તમારે પચીસ એમએલ લેખે આ દવા નાખી અને સ્પ્રે કરવાનો રહેશે. એ ત્રણેય દવા એમિનો એસિડ બેઝ છે, સાથે એની અંદર માઇક્રોન્યુટ્રન્સ પણ આવેલા છે, એટલે છોડની અંદર વધારેમાં વધારે ફૂટ થશે અને નજીક નજીક ઘડીઓની અંદર ઝીંડવા જે છે એ ફૂટશે, એ રીતે એનો ઉપયોગ થશે. હવે આપણે વાત કરીએ તો બીજી જે એમિનો એસિડ બેઝ છે એ દવા છે આ ફેન્ટેક પ્લસ, જે પરીવાળું જે તમે જોઈ શકો છો કોરોમંડલ કંપનીનું ફેન્ટેક પ્લસ આ દવા છે. અને બીજી જે દવા છે એ છે ગોદરેજની ડબલ, આ તમે જોઈ શકો છો ગોદરેજની ડબલ. હવે આ જે બંને દવા છે એનો જે ડોઝ છે એ છે પ્રતિ પંપ દસથી લઈ અને પંદર એમએલ લેખેનો, એટલે એ દવા તમારે એક પંપની અંદર દસથી લઈ અને પંદર એમએલ લેખે નાખવાની રહેશે. તો એમના પણ સારામાં સારા રિઝલ્ટ આપણને કપાસની અંદર જોવા મળશે. અને હવે વાત કરીએ નવી એક પ્રોડક્ટની, તો એ ખાસ કરી અને આ છે કાવેરી માઇક્રોટેકની ફોકસ. કાવેરી માઇક્રોટેકની વાત કરીએ તો આજે આપણે કપાસની અંદર કાવેરી સીડ જે કંપની આવે છે એ જ કંપનીનું ગ્રુપ છે કાવેરી માઇક્રોટેક. આ જે માઇક્રોટેક છે કાવેરી, એની અંદર તમામ જે દવાઓ છે સંપૂર્ણપણે સો ટકા ઓર્ગેનિક દવાઓ આવે છે. એટલે ઓર્ગેનિક વાળા પણ જે ખેડૂત મિત્ર છે એ પણ કોઈ પણ પાકની અંદર આ ફોકસનો ઉપયોગ કરી શકે છે. ચાહે શાકભાજી હોય કે મગફળી હોય કે કોઈ પણ પાક હોય, એના અંદર તમે ફોકસનો ઉપયોગ કરી શકો છો. હવે આની ખાસિયતની વાત કરીએ તો આના અંદર જે મેઇન કન્ટેન્ટ જે છે એ છે ફોસ્ફરસ, નાઇટ્રોજન અને ફોસ્ફરસ પ્લસ ઝીંકનું આ કોમ્બિનેશન છે. તો આની જે સુયા મૂકવાની, સોરી, જે ફાલ લાગવાની જે ક્ષમતા છે એ વધી જશે કપાસની અંદર નજીક નજીક અને વધારેમાં વધારે, અને ખાસ કરીને જે શાખાઓની જે સંખ્યા છે એ પણ આ વધારશે, એટલે કે ડાળીઓની જે સંખ્યા છે વધારે ડાળીઓ કપાસની અંદર ફૂટશે અને વધારેમાં વધારે જે છે એ એની અંદર છાપવા લાગશે અને ઝીંડવા થશે. તો ફોકસ નાખવાનું છે પ્રતિ પંપ તમારે પચીસ એમએલ લેખે. તો ખાસ કરીને આ પ્રોડક્ટના રિઝલ્ટ જે છે ખૂબ સરસ છે, એટલે કાવેરી માઇક્રોટેકનું જે ફોકસ છે એ આપણે તમને વાપરવાની ભલામણ કરીએ છીએ. હવે ઘણા ખેડૂતનો એવો પ્રશ્ન હોય છે કે કપાસની હાઈટ ખૂબ વધી ગઈ છે, એટલે કે માથોડી આજુબાજુની હાઈટ થઈ ગઈ છે અથવા માથોડી ઉપરની હાઈટ થઈ ગઈ છે, ઊંચાઈ ખૂબ વધી ગઈ છે કપાસની. તો આવા સમયે આપણે ફાલની કઈ દવા વાપરવી જોઈએ? તો એવા સમયે તમે આ સુમિટોમો કેમિકલ્સનું જે વિદ્યુત આવે છે આનો સ્પ્રે કરી શકો છો. પ્રતિ પંપ ચારથી લઈ અને પાંચ એમએલના ડોઝ લેખે સુમિટોમોનું જે વિદ્યુત છે એનો સ્પ્રે તમારે કરવાનો રહેશે. તો જે કપાસની એક્સ્ટ્રા વૃદ્ધિ છે, વાનસ્પતિક વૃદ્ધિ, એને લાગશે બ્રેક અને કપાસનો જે ટૂંકમાં મેઇન જે એનો જે ડાયવર્ટ થઈ જશે ફૂટ માટે અને ફ્લાવરિંગ માટે, એટલે વધારેમાં વધારે એની અંદર ઝીંડવા લાગશે. તો જેને કપાસ વધારે પડતો મોટો થઈ ગયો છે એમને માટે આપણે વિદ્યુત વાપરવાની ભલામણ કરીએ છીએ. અને ખાસ કરીને ખેડૂત મિત્ર, દર વર્ષે એવો સમય આવતો હોય કપાસની અંદર કે જે સ્ટ્રેસ પીરિયડ થતો હોય અથવા વધારે પડતો વરસાદ અથવા વધારે પડતી ગરમીના હિસાબે ફૂલ છાપવા ખરી જતા હોય છે અને એકંદરે આપણે ફૂલ ઉઘડાતો હોય, છાપવા આપણે કપાસની અંદર આવ્યા તો હોય પણ એ ખરી જતા હોય, એ ટકતા નથી, એનું ઝીંડવામાં રૂપાંતર નથી થતું અને છેવટે આપણને ખોટ આવે છે, પૂરતો વીઘો આપણને મળતો નથી. તો જ્યારે કપાસની અંદર છાપવા લાગી જાય, ફૂલ ઉગડી જાય, આવો જે સમય હોય ખાસ કરી, તો એ સમયે તમારે વાપરવાનું છે આ ક્રેક ઓફ સીએબી વર્ડેસિયા, અમેરિકાની બનાવટ છે. ભારતની અંદર આપણી માટે નિધિ ઓર્ગેનિક લેન્ડ જે છે આપણી માટે આ પ્રોડક્ટ લઈને આવ્યું છે. આ મેડ ઇન અમેરિકાની પ્રોડક્ટ છે. ખૂબ જ સારામાં સારા રિઝલ્ટ આપણે આના તમામ પાકની અંદર લીધેલા છે. તો ખાસ કરીને જ્યારે ફૂલ છાપવા કપાસની અંદર બેહી જાય વ્યવસ્થિત, આપણને એવું લાગે કે આપણો હવે જે પ્લોટ છે, આખું જે ખેતર છે એ મસ્ત બગીચા જેવું થઈ ગયું છે. તો એવા સમયે ખાસ કરી અને ક્રેક ઓફ સીએબી અને સાથે તમારે વાપરવાનું છે સુમિટોમો કેમિકલ્સ લિમિટેડનું ઓર્મી. આ જે છે ફૂગનાશક તરીકે કામ કરશે અને સાથે ક્રેક ઓફ સીએબી જે છે એ તમામ વસ્તુ ખરતી અટકાવશે. એટલે જે આપણો કપાસનો ઘેરો છે એ એકદમ લીલોછમ રહેશે, એની અંદર રાતડ કે પીળાશ કે એવું કોઈ પ્રશ્ન નહીં આવે. સાથે જે છાપા ખરવાની જે સંખ્યા છે એની અંદર ખાસો તમને ફરક જોવા મળશે. એટલે વધારેમાં વધારે જે છાપા અને ફૂલ આપણે જે ઉઘડ્યા હોય એ ઝીંડવાની અંદર રૂપાંતર થઈ જશે. એટલે તમને એકંદરે વીઘો જે છે એ સારામાં સારો એની અંદર મળશે. એટલે ખાસ કરીને જ્યારે આપણે કપાસની અંદર ફૂલ અને છાપા લાગી ગયા હોય એ સમયે તમારે ક્રેક ઓફ સીએબી અને ઓર્મી આ બંનેનો તમારે સ્પ્રે કરવાનો છે. તો આજે મેં તમને કપાસના ફાલની દવાની સારામાં સારી વ્યવસ્થિત રીતે કૃષિ માહિતી આપી રહી. તો આશા રાખું છું કે તમને મારી માહિતી જે છે એ ગમી હશે. તો આ વિડીયો વધારેમાં વધારે જેટલા તમારા ખેડૂત મિત્ર કપાસનું વાવેતર કરતા હોય એને ફોરવર્ડ કરો કે જેથી કરી એને સારામાં સારી કૃષિ માહિતી એના સુધી પણ પહોંચી શકે. અને હજુ સુધી જો તમે નવા હોય અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આપણી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સને સબસ્ક્રાઇબ કરી લેવા નમ્ર વિનંતી છે. એ સાથે જ મને રજા આપશો. જય જવાન, જય કિસાન.